સિહોરનાં દેવગણા ગામના વતની અને છત્તીસગઢ કોબ્રા કમાન્ડો તરીકે ફરજ બજાવતા મેહુલભાઈ સોલંકી નક્સલવાદીઓ સાથે લડતા લડતા શહીદ થયા હતા, જેમનો પાર્થિવ દેહ માદરે વતન દેવગણા ગામે પહોંચતા તેમની અંતિમ યાત્રા તિરંગા સાથે નીકળી હતી, જ્યાં કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા અને ઉચ્ચ અધિકારીઓ તેમજ ગ્રામજનો દ્વારા શહીદ જવાન મેહુલભાઈ સોલંકીને પુષ્પાંજલિ અર્પિત કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
બેન, શું કેવું છે? જવાન શહીદ થયા છે, આજે એની અંતિમ યાત્રા નીકળી અને હવે વિદાય પણ આપવામાં આવી.
CRPF black cobra commando ફોર્સમાં ફરજ બજાવતા ભાવનગર જિલ્લાના તાલુકા સિહોર તાલુકાના દેવગાણા ગામના મેહુલભાઈ નંદલાલભાઈ સોલંકી છત્તીસગઢમાં નક્સલી ઓપરેશનમાં વીરગતિ પામ્યા છે. પ્રભુ પરમાત્માને એમના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું. પરિવાર સાથે અમારી સંવેદના છે. સમગ્ર દેશને મેહુલ વીર શહીદ મેહુલભાઈ ના વીરતા અને શૌર્ય ઉપર સમગ્ર દેશને ગર્વ છે.